ભાઈ, કોક નાસ્તો બાસ્તો તો મંગાવો, આજ રવિવાર હે યાર.
મંગાવો એટલે દર વખત મંગાવીએ, એ આજ તું મંગાય.
મારા જોડે ચો પૈસા જ હોય કદી.
એવું ના ચાલે દીપા, દર વખત તું અમારો નાસ્તો કરી જ હોય, કોક વાર તો કોઈ મંગાય.
સારું યાર, તાન જા, પરસોવાળાની ગોઠિયા લેતા પાંચસો રૂપિયાના, જા.
હું નહીં જતો.
અલ્યા, દીપો મંગાવતો હોય તો હું જઉં, હું ગોડા ટેન્શન લોય. લાય પૈસા.
પૈસા તો કરશે ને, હું ચો પાકીટ રાખું? એક કામ કર, બ- જા તું ઈથી પેલાનો ક્યુઆર કોડનો ફોટો મને વોટ્સઅપમાં મોકલ, હું પાંચસો રૂપિયા કરી દઉં ગૂગલ પે થી.
સારું.
નંબર સાથે તમે સંપર્ક કરવા ઈચ્છો છો એ હમણાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી થોડા સમય પછી પ્રયાસ કરો. जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है। कृपया कुछ समय पश्चात।